નમસ્કાર વાલા પેન્શનરો તેમજ વાલા સરકારી કર્મચારી મિત્રો તેમજ વાલા નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો ફેમિલી મિત્રો, બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો આજની તારીખ એટલે કે એક મે બે હજાર પચીસ અને વારની વાત કરીએ તો વાર છે આજે ગુરુવાર. તો ફેમિલી મિત્રો, આજે પહેલી મે એટલે ગુજરાતનો સ્થાપના દિવસ અને સાથે આજે ગણેશ ચતુર્થીનો તહેવાર પણ છે. તો નિવૃત્તિ પામેલ પાંસઠથી ઓગણએંશી વર્ષના પેન્શનરોને આજરોજ ગણેશ ચતુર્થીના દિવસે સરકાર તરફથી એક મોટી ભેટ પણ મળી છે. તો પેન્શનરો માટે સો ટકા કામની માહિતી છે આપણા વિડીયોમાં, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી લેજો ફેમિલી મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો પગાર વધારો, દેશના લાખો કર્મચારીઓ અને પેન્શનરો માટે મહત્વપૂર્ણ અપડેટ. તમને જણાવી દઈએ કે કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોએ તેમના પગાર સુધારા માટે થોડી રાહ જોવી પડશે. તો વાસ્તવમાં આઠમા પગાર પંચની ભલામણો હજુ સંપૂર્ણપણે તૈયાર નથી, પરંતુ હજુ પણ કર્મચારીઓ માટે એક સારા સમાચાર છે મિત્રો. તો વાત કરીએ તો કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોએ તેમના પગાર સુધારા માટે થોડી રાહ જોવી પડશે. તો આઠમા પગાર પંચની ભલામણો હજુ સુધી સંપૂર્ણપણે તૈયાર નથી, જેના કારણે સુધારણા યોજના પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી શરૂ થઈ શકશે નહીં. તો સૂત્રોના જણાવ્યા અનુસાર પગાર પંચની ભલામણો એપ્રિલ બે હજાર છવ્વીસ સુધીમાં રજૂ કરી શકાય છે. તો સમયરેખા હજુ સ્પષ્ટ નથી, પરંતુ તેમાં થોડો સમય લાગી શકે છે. તે જ સમયે તેને લાગુ કરવામાં બે હજાર સત્યાવીસ સુધીનો સમય લાગી શકે છે. તો આવી સ્થિતિમાં બે હજાર સત્યાવીસ સુધીમાં પગાર સુધારો થવાની શક્યતા પણ છે. તો આ કારણે કર્મચારીઓએ થોડી રાહ જોવી પડશે. જોકે સૂત્રો કહે છે કે કર્મચારીઓ માટે આઠમું પગાર પંચ ફક્ત પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ કરવામાં આવશે. આનો અર્થ એ થયો કે ગમે તેટલો વિલંબ થાય તો કર્મચારીઓને તેમના બાકી પગાર હજુ પણ ચૂકવવામાં આવશે. તો એકંદરે કર્મચારીઓ માટે ફક્ત સારા સમાચાર જ આવશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો આઠમું પગાર પંચ શું તમારે બે હજાર સત્યાવીસ સુધી રાહ જોવી પડશે? તો તેના જવાબમાં વાત કરીએ તો નવા પગાર પંચનો કાર્યકાળ સત્તાવાર રીતે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી શરૂ થશે. તેમ છતાં પગાર સુધારણામાં થોડો વિલંબ થઈ શકે છે. તો કર્મચારીઓને વર્ષ બે હજાર સત્યાવીસના શરૂઆતના મહિનાઓ સુધી રાહ જોવી પડી શકે છે. જોકે આ સમયગાળા દરમિયાન કર્મચારીઓ અને પેન્શનરોને જેટલા મહિનાઓમાં વિલંબ થયો છે તેટલા મહિનાઓ માટે તેમના બાકી પગાર મળશે. તો સૂત્રોના જણાવ્યા અનુસાર આઠમા પગાર પંચની ભલામણો આવવામાં પંદરથી અઢાર મહિનાનો સમય લાગી શકે છે, જેને કારણે વિલંબ પણ થઈ શકે છે. તો કમિશન મે બે હજાર છવ્વીસ સુધીમાં પોતાનો અહેવાલ તૈયાર કરશે, જ્યારે તે પહેલાં એક વચગાળાનો અહેવાલ પણ રજૂ કરવામાં આવશે. તો આ પહેલાં રિપોર્ટ તૈયાર કરવામાં સમય લાગશે, જેને કારણે વિલંબ થવાની સંભાવના છે મિત્રો. તો વાત કરીએ તો પગાર સુધારામાં વિલંબ થશે. નિષ્ણાંતો માને છે કે સરકારે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આઠમા પગાર પંચના અમલીકરણની જાહેરાત કરી છે, પરંતુ કામ એપ્રિલથી શરૂ થશે. તો ભલામણો આવવામાં ઓછામાં ઓછા બાર મહિના લાગશે. આજ પછી પણ મંજૂરી અને અમલીકરણમાં થોડો સમય લાગશે, જેને કારણે પ્રક્રિયામાં વિલંબ થઈ શકે છે. આવી સ્થિતિમાં પગાર સુધારામાં વિલંબ સ્વાભાવિક છે. તો કર્મચારીઓ બે હજાર સત્યાવીસની શરૂઆતથી નવા ધોરણનો લાભ મેળવી શકશે, પરંતુ તેને પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ કરવું જોઈએ અને કર્મચારીઓને બાકી લેણા ચૂકવવા જોઈએ. જો આઠમા પગાર પંચ લાગુ કરવામાં વિલંબ થાય છે, તો તેનો સૌથી મોટો ફાયદો એ થશે કે કર્મચારીઓને બાર મહિનાનો પગાર એકસાથે મળશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો અગાઉના પગાર પંચોમાં પગાર વધારાની સરખામણી. તો ચાલો જોઈએ કે પગાર પંચ દ્વારા અત્યાર સુધી કેટલા પગાર વધારાની ભલામણ કરવામાં આવી છે. તો પગાર પંચ દ્વારા ભલામણ કરાયેલ પગાર વધારો ટકાવારીમાં જોઈએ તો બીજા પગાર પંચમાં ચૌદ પોઈન્ટ વીસ ટકાનો વધારો કરાયો હતો, ત્રીજા પગાર પંચમાં વીસ પોઈન્ટ સાઠ ટકાનો વધારો, ચોથા પગાર પંચમાં સત્યાવીસ પોઈન્ટ સાઠ ટકાનો વધારો, તેમજ પાંચમા પગાર પંચમાં એકત્રીસ ટકાનો વધારો, છઠ્ઠા પગાર પંચમાં ચોપન ટકાનો વધારો અને સાતમા પગાર પંચમાં ચૌદ પોઈન્ટ સત્યાવીસ ટકાનો વધારો. તો મિત્રો, સરેરાશ વૃદ્ધિ છે તે સત્યાવીસ ટકાની છે મિત્રો. તો અગાઉના પગાર પંચમાં સરેરાશ સત્યાવીસ ટકાનો વધારો થયો છે, તો સાતમા પગાર પંચમાં માત્ર ચૌદ પોઈન્ટ સત્યાવીસ ટકાનો વધારો થવાથી કર્મચારીઓ નિરાશ થયા હતા. તો હવે જ્યારે આઠમું પગાર પંચની રચના થઈ ગઈ છે, ત્યારે એ જાણવું મહત્વપૂર્ણ છે કે સરકાર આ વખતે કેટલો પગાર વધારાની ભલામણ કરે છે, જેથી કર્મચારીઓની અપેક્ષાઓ અને નાણાકીય જરૂરિયાતો સંતુલિત થઈ શકે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વીડિયો રોજે રોજ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી એક માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.